આજે અમે ગુજરાત વિધાનસભા પર નાટક કરીશું. તમે બધા ધ્યાનથી નિહાળજો. વંદે માતરમ.
વંદે માતરમ, વંદે માતરમ.
માનનીય અધ્યક્ષ મહોદય, હું શિયાળા સત્રની સભામાં થોડાક જૂના કાયદા સુધારા તેમજ નવા કાયદા લાગુ કરવા માટે વિનંતી કરું છું.
હા, તમારા ખરડાની વિગતો અમને સંભળાવો. જો વિગતો યોગ્ય હશે તો તમારા વોટ આધારે તે ખરડાને મંજૂરી આપવામાં આવશે.
માનનીય અધ્યક્ષ મહોદય, આપણને બધી જ શાળામાં એસી, લેપટોપ, નવા વાજિંત્ર, કોમ્પ્યુટર, વૈજ્ઞાનિક સાધનો, સોલાર જેવી વસ્તુઓ મંગાવી આપવી જોઈએ. તેથી બાળકો પોતાની કલા, ભણવામાં રસ અને નવું શીખવા મળશે.
શું કોઈને ચર્ચામાં વિરોધ કરવો છે? ચર્ચા પહેલાં હું સૌને આમંત્રિત કરું છું.
માનનીય અધ્યક્ષ મહોદય, આ ખરડા બાબતે અમને કોઈ વિરોધ કરવો નથી.
હવે વોટિંગનો સમય શરૂ થશે. હવે વોટિંગનો સમય પૂર્ણ થાય છે. ચાલો સભ્યો, હવે બહુમતી દ્વારા આપણે જાણીશું. આ ખરડાને વધારે બહુમતી મળી છે, તેથી આ ખરડાને મંજૂરી આપવામાં આવશે.
માનનીય અધ્યક્ષ મહોદય, અમે નવા ખરડાની વિગત રજૂ કરવા માટે મંજૂરી માંગીએ છીએ.
હા, તમારા ખરડાની વિગત રજૂ કરવા માટે હું મંજૂરી આપું છું.
માનનીય અધ્યક્ષ મહોદય, આપણે પેટ્રોલ, ડીઝલ, ઓઇલ અને કોલસાથી ચાલતા વાહનો બંધ કરવા જોઈએ અને ઇલેક્ટ્રિક સાધનનો ઉપયોગ કરવો જોઈએ.
માનનીય અધ્યક્ષ મહોદય, આ કાયદો બનાવવાથી આપણા દેશને શું ફાયદો થશે તે વિશે હું વધુ માહિતી મેળવવા માંગુ છું.
માનનીય અધ્યક્ષ મહોદય, વર્તમાન સમયમાં પેટ્રોલ, ડીઝલ, ઓઇલ જમીનમાં ઘટવા આવ્યા છે. તેથી વાહનો પણ પ્રદૂષણ થાય છે. તેથી આપણે ઇલેક્ટ્રિક સાધનનો ઉપયોગ કરવો જોઈએ. ગ્લોબલ વોર્મિંગમાં પણ સુધારો થશે.
માનનીય અધ્યક્ષ મહોદય, ભારતીય જનતામાં જે પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનો છે તેમનો નિકાલ કરવો મુશ્કેલ છે. નિકાલ કરવો તે નુકસાન બરાબર છે. તેથી જ લોકો પર ભારણ વધારવું તે યોગ્ય નથી. આથી આ ખરડો હાલ મુલતવી રાખવા મારી ભલામણ છે.
હવે આપણે આ બધી ચર્ચા પૂરી કરીએ. આપણે હવે વોટિંગનો સમય શરૂ કરીએ. વોટિંગનો સમય પૂર્ણ થયો. ચાલો સભ્યો, આપણે પરિણામ જાણીએ. આ ખરડાને વધારે બહુમતી મળી નથી, તેથી હાલ આ ખરડો બનાવવા માટે મંજૂરી આપવામાં આવે નહીં.
માનનીય અધ્યક્ષ મહોદય, ચાલુ વર્ષે તૈયાર કરવામાં આવેલ નાણાકીય અંદાજપત્ર વિશે હું જાણવા માંગુ છું.
માનનીય અધ્યક્ષ મહોદય, ચાલુ વર્ષના નાણાકીય અંદાજપત્ર ટેક્સના રૂપિયા 1 કરોડ, વિદેશી હુંડિયામણના રૂપિયા 10 કરોડ, ઉત્સાહોના આવકના રૂપિયા 7 કરોડ, દાનની રકમના રૂપિયા 2 કરોડ, 20 કરોડ અંદાજ અથવા પ્રાપ્ત થવાની રકમ સંભવ છે.
માનનીય અધ્યક્ષ મહોદય, અંદાજપત્રમાં ખર્ચની રકમ વિશે અમે વિગતવાર સમજ મેળવવા માંગીએ છીએ.
માનનીય અધ્યક્ષ મહોદય, અંદાજપત્ર આ નાણાકીય અંદાજપત્ર આ મુજબ છે. દેશના આરોગ્ય વિભાગ માટેના રૂપિયા 2 કરોડ, નવા આદિત્ય L1ના અને ભવિષ્ય માટેના રૂપિયા 2 કરોડ, કુદરતી આપત્તિઓના.